Armenian Street is here. This is called Armenian Street. Thank you, boss. મલેશિયાના પિનાંગ સ્ટેટનું જ્યોર્જ ટાઉન છે, એનું આર્મેનિયન સ્ટ્રીટ છે. પહેલાં આર્મેનિયન પ્રજા અહીંયા રહેતી હતી, એની આ સ્ટ્રીટ છે ને એના મકાનો. આપણા અમદાવાદ જેટલું જૂનું ના ગણાય તો પછી પણ જોવાનું, રાજી થવાનું. એક પેગોડા છે અને અડી નહીં આવો.
Hello, sir. Try show.
આમ જાઓ.
Yes, sir. Try show, right? Hello. All right.
મિત્રો, આ આર્મેનિયન સ્ટ્રીટ છે. આ બધા હેરિટેજ મકાનો છે આર્મેનિયન સ્ટ્રીટના. અહીંયા બી છે, આ તરફ બી, અહીંયા બી. બધા આર્મેનિયન મકાનો છે. સ્ટ્રીટમાં આવ્યા છીએ અમે. આ લોકો કંઈક ખરીદે છે. આર્મેનિયન સ્ટ્રીટનો બીજો છેડો છે. આ ગાડીમાં ફોટો પડાવે છે ત્રણ રિંગી. આખી આર્મેનિયન સ્ટ્રીટ છે. અમે આ તરફથી આવ્યા. અને આ હાય મિસ હાય. ત્યાં જો સ્ટ્રીટ આર્ટ દોરેલું છે ત્યાં બધા ફોટા. આ જોઈ લો મિત્રો, જ્યોર્જ ટાઉન સિટીનું લિટલ ઇન્ડિયા સ્ટ્રીટ છે. અને આ દોડતો દોડતો મારો ભાઈબંધ સુનિલ પાછળ એમના વાઈફ અગેન યે યે યે. અને આ અમારા શ્રીમતી, અરે એમની બેબી બી છે. Wow wow, great great great. અને આ હું છું. ટેણેન ટેણેન. આ જુઓ, આ બધું ઇન્ડિયાનું મળે છે એવું વાત છે હેરિટેજ સિટીની અંદર. આ જ્યોર્જ ટાઉન ભાઈ વર્લ્ડ હેરિટેજ સિટી છે હો મિત્રો.
ભાઈ, આ બધા મકાનો પાણીમાં બનાવેલા છે. જો, આ દૂર દેખાશે તમને, અહીંયા આ પાણીના છે. હવે આ બધા જ ચાઇનીઝ પીપલના મકાનો છે અને અહીંયા આગળ એટલા માટે જ પાણીમાં બનાવ્યા હતા જ્યોર્જ ટાઉનમાં કે પાણીમાં જે મકાન બને ને એને ટેક્સ નહીં આપવાનો. આજે બી આ લોકો પાણીમાં મકાન છે એટલે ટેક્સ નથી આપતા. હેલો ટીનબેન.